જય જવાન જય કિસાન. મિત્રો જુઓ, આમ જુઓ, ત્રીસ વીઘાના પાથરા ભાઈ આમ જુઓ, રોવું આવી જાય, આપણા આંખમાં આંસુ આવી જાય. જુઓ માલ ચરે, ઊભા પાથરામાં માલ ચરે. જુઓ તમને બતાવું, ગાયું બકરા ગાડર ચરે. આમ તો જુઓ ભાઈ, આમાં હજી સરકાર એમ કહે છે કે આ કંઈક આવશે હજી ખેડૂતને ટેકાના ભાવે એકો ને પચવી મણ લેવું. આમ જોવો આ પાથરે પાથરો ઊભા પાથરા મૂકી દીધા માલ, માલે નથી ખાતા એવી માંડવી થઈ ગઈ. આમ તો જોવો મિત્રો, હે શરમ કરો સરકાર. હવે તમે એકસો પચીસ મણના ગતકડા લાવ્યા, તમારે આ તકે સહાય જાહેર કરવાની હોય એ જગ્યાએ તમે ટેકાના ભાવે નવ તારીખથી અમે મગફળીની હું તંબુરો આમાં ખરીદી કરશો તમે, આમાં હું રહ્યું છે, કોણ લઈને આવવાનો છે? આગોતરું વાવેતર કર્યું એવા આઠ દસ ટકા ખેડૂતે કાઢી છે, એની તો વેપારીઓ લઈ લેવાના ને એ નાખવાના. તો આવું હું કરવાનું બટ વાય શા માટે કરો છો? આમ તો જુઓ કેટલું દુઃખ લાગે છે. આમ જુઓ આખા ખેતરની અંદર નકરું ઢોર ઢોર. આ તમને કાંઈ બનાવટી નથી બતાવતો, આ લાઈવ બતાવું છું. આમ તો જુઓ તમે, હે ભાવેશભાઈ, આમ જુઓ આ ઊભા ઊભા પાથરામાં મૂકી દીધા ઢોર. આમ જુઓ આખા ખેતરમાં ત્રીસ વીઘાનું ખેતર, જ્યાં જુઓ ત્યાં ઢોર ઢોર ઢોર. લાય લાગે આપણી આંતરડી દુભાય આમાં ખેડૂત. અરે હવે તો કાંઈક સમજો, ખેડૂત આત્મહત્યા કરવા મજબૂર બની ગયા છે. તમારી સહાય ખેડૂતો અનેક મરી જાય પછી તમારી સહાય આવશે. આમ જોવો ભેંસું ચરે, બકરા ચરે, આ કાંઈ બનાવટી જ નથી બતાવતો. આમ જોવો આખા ખેતરમાં, પણ આમાં મજૂરી નથી થાય એમ શું કરે? આ બધું ઉગી જ ગયું છે, આમાં પડકા ને વિસા ને એરું નીકળે નકરા. આમ જોવો, આમ તો જોવો તમે, આમ જોવો આખા ખેતરના પાથરા ચારી દીધા ત્રીસ વીઘાના, પણ ચારે નહીં શું કરે, એમાં મજૂરી નથી થાય એમ ભાઈ. આમાં ખેડૂતને આ બહાર કાઢવી ભારે પડે એમ છે એટલે ચારે છે. મિત્રો ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે કે આ સરકાર આ ખેતી પ્રધાન દેશમાં જે નાટકો કરે છે એના નાટકો બંધ નથી કરતી સરકાર. આમ જુઓ તમે જ્યાં જુઓ ત્યાં આખા ખેતરમાં ઢોર મૂકી દીધા, પણ આમાં ઢોર ન મૂકે તો શું કરે? આ બધું ઉગી ગયું, ગાયું ભેંસું બકરાન ચરે છે આખા ખેતરમાં. સરકારને એમ છે કે જે ખેડૂતોને આ હાથમાં આવવાનું, શું આમાં હાથમાં આવે? જો આમ તો જોવો મિત્રો, આમ જોવો ઊભા પાથરામાં ઢોર ચરાવવા પડે. આ આ આ કોઈ વિદેશનું ગામ નથી હો, આ અમારા ગુજરાતના અમરેલી જિલ્લાનું આંબડી ગામ છે, આ સાવરકુંડલા તાલુકાનું. ભાઈ દિનેશભાઈ, ખૂબ દુઃખ લાગે છે, સરકાર હજી નાટકો કરે, નાટકોમાંથી બહાર નથી આવતી.
આમાં કયો આ ખેડૂતને તો કવડું નુકસાન. આ એકસો પચીસ મણના ગતકડા બંધ કરવા જોઈએ અને ભાવાંતર યોજના લાગુ કરવી જોઈએ અને જે કાંઈ એને આપવું છે એ સીધી સહાય આપી દે ખેડૂતોને યાર, એવી માંગ છે આપણી. આવા હુંકરા હેરાન કરે છે. આમ જુઓ, આ આખા ખેતરમાં જો હું ફરતો ફેરવું, જો આખું ખેતર ચરાવી રહ્યા, જો આખું ખેતર આમ જુઓ, આમ તો જુઓ તમે, ઊભા પાથરામાં બકરા મૂકી દીધા, ગાયો મૂકી દીધી, ભેંસો મૂકી દીધી. હવે સરકારને કંઈક શરમ થવી જોઈએ યાર. આ ખેતી પ્રધાન દેશમાં ખૂબ દુઃખ સાથે કહેવું પડે કે સંવિધાનમાં આપેલું છે કે જ્યારે જ્યારે પણ આ ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂત ઉપર કે ખેતી ઉપર કોઈ આફત આવે, જેવી કે કુદરતી કોઈ હોનારત આપત્તિ, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ કે કમોસમી વરસાદનો માર પડે ને ખેડૂતને નુકસાન જાય ત્યારે માય બાપ સરકાર હોય. કુદરત તો રૂઠી છે યાર, તમે શું કરવાનું રૂઠો બટવાય? તમે ઉદ્યોગપતિઓના દેવા માફ કરી શકો તો આ ખેડૂતનું કેમ નહીં? એક વખત અન્ય રાજ્યોમાં દેવું માફ થતું હોય તો ગુજરાતમાં હું ઝાટક્યા વાગે છે એમ મારું કહેવાનું. આ ખેડૂતો મરી જશે. આમ તો જુઓ તમે, આ બધું હળગાવે છે ખેડૂતો, બહાર કાઢે, ઢોર મૂકી દીધા. ખેતર તો ખાલી કરવાની એક અપેક્ષા, એક ભાઈ પાણી થયું છે તો કાંઈક વાવેતર કરીએ, પણ વાવેતર કરવાના રૂપિયા તો ઘરમાં હોવા જોઈએ ને, બિયારણ કે ખાતરના ખેડ કરવાના. ભાઈ સુરેશભાઈ, તમે તો કાંઈક લખો, કિસાન નેતા છો યાર, બોલો બોલો, તમે બધા બોલો યાર. ભાઈ રમણીકભાઈ ભંડેરી, અત્યારે આખા દેશના તમામ નાગરિકોની સહાનુભૂતિ ખેડૂતો પ્રત્યે છે, સિવાય કે સરકાર. સરકાર હજી નાણાં મંત્રાલયમાં પૂછવાનું છે ને ફલાણે પૂછવાનું નથી, પછી જાહેર કરીશું. પણ ખેડૂતો મરી જાય પછી કનુભાઈ, જય કિસાન. ભાઈ મહેશભાઈ માવાણી ખેડૂત આગેવાન છે, ખૂબ જાગૃત વ્યક્તિ છે, જય કિસાન. મુનાભાઈ પટેલ, જય કિસાન. આમ તો જો આ બકરા ચરે, આખા ખેતરમાં બકરા, ગાયું, ભેંસું, બકરાય નથી ખાતા, ઈએ બે જાય.
બકરા નથી ખાતા, બકરા બેહી ગયા, બકરા નથી ખાતા.
હે એવું વાસ મારે ને હળી ગયું છે બધું.
વાય છે મારા ફર્સ્ટ નંબરની માંડવી હતી, ફર્સ્ટ નંબરની માંડવી હતી.
ફર્સ્ટ નંબરની હતી ને, પૂરો પૂરો ખર્ચો કરી નાખ્યો, કારણ કે હાવ પકવી હોય એટલે પૂરો ખર્ચો થઈ ગયો હોય.
આ પૂરો ખર્ચો કરી નાખ્યો, ખાતર કરી નાખ્યો.
તો શું લાગે આમાં ખેડૂતનું લેણું માફ થવું જોઈએ કે નહીં એક વખત?
માપ તો થવું જોઈએ ને, ખેડૂત ખાય હું આમ.
ખાય હું આમાં? અને ખેડૂત વાય તો બધા છે હે ભાઈ, આ નથી કહેતા કુવામાં હોય તો હવેડામાં આવે.
હા, ખેડૂત બધા હવેડામાં આવે, કોમ હોય તો.
આ ખેડૂતને હશે તો આ દેશ હાલશે ને બધા લોકો નભશે.
હા,
અને આવું મોટું નુકસાન તો સરકારના પેટનું પાણી હલતું નથી યાર. ખૂબ દુઃખ લાગે, તમને દુઃખ લાગતું હશે માલધારી લોકોને.
એ બરોબર. દુઃખ લાગે જ ને ભાઈ, ખેડૂતને સારું હોય તો આપણે સારું હોય.
તમારે ઘાસચારો નથી રહ્યો, તમારે ઘાસચારો નથી રહ્યો, તો સરકારે આ બધી માય બાપો એને વ્યવસ્થા કરવી જોઈએ ને.
અમારે નથી, કાંઈ નથી, અમારે બધું પૂરું કરવી જ જોઈએ ને વ્યવસ્થા. સરકાર નો કરે કરે કોણ વ્યવસ્થા?
તો બીજું કોણ કરે?
બીજું તો કોણ કરવાનું?
કુદરત તો રૂઠી છે યાર.
હા, એ કુદરત તો રૂઠી છે.
જો ભાઈનું પણ કહેવાનું, આમ તો જો આ બધું યાર ધૂળ ધાણી થઈ ગયું. જો કેટલી ગાયો ચરે, જો તમે જોઈ શકો છો.
બેટા કેમ લાગે, બકરા ચરે છે ભાગવા જ મળે છે?
નથી થતા.
નહીં, ખરાબ થઈ ગયું બધું, વાસ મારે બધું ઉગી ગયું તો ને.
વાસ મારે બધું.
આમાં ખેડૂત તો ઘણા મરવા મળ્યા યાર.
તો
સરકારે કાંઈક આપવું જોઈએ ને ખેડૂતને, આપવું જોઈએ ને.
હા, ખેડૂતને આપવું જોઈએ ને.
ખેડૂતને હોય તો બધાયનું હાલે, બરોબર ને ભાઈ? જો આ નાનું બાળક પણ સમજે છે. અને હે હા, મત જોતું હોય તો આવે એમ ભાઈનું કહેવાનું છે.
જોતા હોય ને મત જોતા હોય ને તો મત જોતા હોય તે આવે, ગામડે ગામડે આવે.
તે ગામડે ગામડે આવે મત જોતવા હોય તો.
હા, મત જોતો હોય તે ગામડે ગામડે આવે.
અત્યારે બધું ધૂળ ધાણી થઈ ગયું છે, ખેતર ચિંતા મુકાઈ ગયું, અત્યારે કોઈ આટો મારવાય નથી આવતું.
નહીં, હવે આમાં વાવેતર કરવું વ્યાજે લઈને કરવા પડે.
વયા છે લઈને સરકાર તો ખાલી વાતું કરે છે કેદુની.
વાતું કરે છે,
કેટલાય ખેડૂત મરવા મળ્યા, મરી જાય પછી સહાય આપશે એની. લેણું માફ થવું જોઈએ કે નહીં એક વખત ખેડૂતને?
જવું જ પડે ને.
ત્યાં એકસો પચીસ મણ ટેકાન ભાવે લે, પણ આમાં હોય તો ખેડૂત નાખવા જાય ને, આમાં કઈ છે તો નહીં, બધું પૂરું થઈ ગયું છે.
એ નાખવા જાય ને
ભાજ્યાને બિચારાને હું સમજવું એમ એમનો. જોવો આમ જોવો, મહેનત કરી આવું છે તોય ભેગું કરે છે. ભાઈ શું છે નામ આપનું? તમારું નામ? ભગવાનભાઈ. શું નામ?
ભગવાનભાઈ,
તમારી વાડી છે ને ભગવાન?
આ મારી છે ને
આ ત્રીસ વીઘામાં બધું કેમ ચારી દીધું તમને? આ થોડુંક હાથમાં આવે એવું લેવું હતું કે આમાં કઈ નથી આવે એમ?
તો પૂરું થઈ ગયું. આમાં આમાં નથી આવે એમ કાંઈ નહીં, નહીં આમાં કાંઈ નથી આવે એમ.
નહીં, આમાં નથી આમ કઈક નવી અપેક્ષા એક ભાઈ પાણી છે નવું કઈક વાવેતર કરી વ્યાજવા ગમે.
હા હા, એમ કરીને ચોખ્ખું કરવું.
સરકારને હું તમે અનુરોધ કરો છો કે કઈક લેણું બેણું માફ કરે એવું કઈ કહો છો ખેડૂતનું?
ખેડૂત હું મત જોતું હોય ધોઈ આવે,
તો દોડ્યા આવે.
બીજું શું હોય,
હું કે ખેડૂત જો તોય હસતા હો, એટલું નુકસાન તોય હસતા. જો આ જગતનો તાત, આ ધરતીપુત્ર કણનો મણ કરનારો દુનિયાનો બાપ જુઓ તોય હસતો ને હસતો, એટલું નુકસાન છે. આ મહેનત કરીને બધું હળી ગયું, આમાં કાંઈ હાથમાં નથી આવે, બહાર કાઢે. આ ખેતર ખાલી કરે છો તમે.
બહાર કાઢવું છે. હા, ખાતર ખેતર ખાલી કરો.
વળી એમ સમજશો કે આ ભેગું કરીને આ પાછા કાંઈક કાઢવાના હશે માંડવી.
લોથો શું છે કાઢી લેવા તે લોથો તો તો કાઢી ન લેવી તો તો આમાં માલ શું કામ સરવા દેવું?
આમાં હું છે કાઢી લે તો તો કાઢી ન લઈ. માલ હું કરવા જો, આ માલ હું કરવા ચરવા દે. હજી
કોઈને શેઢે નાખે કોઈ.
એક કોઈ બહાર કાઢીને પછી આને દીહવાળી મૂકવાની છે કે નહીં ભગવાનભાઈ?
બસ. હા, દેહવાળી જ હોય ને, બીજા એને શું કરવું? ખાતર કરવી તો ફૂગ લાગે.
હું મંત્રીઓ તંત્રીઓ ધારાસભ્યોને કહું છું કે અહીંયા દીહવાળી મૂકવામાં આવે ને, આ હોળી કરવામાં આવે ને, તો એ તમે જરીક જોવા આવજો. એ આગ ખેતરના એ પાથરામાં નહીં લાગી હોય, ખેડૂતના દિલની અંદર આગ લાગી છે. એ તમે જોવા આવો તમને ખબર પડે અમારી આંતરડી દુભાય છે. તમે કેમ કઈ જાહેરાત નથી કરતા? તમારા ઉદ્યોગપતિના લેણા માફ કરવાને કેટલાય રફુ ચક્કર થઈ જાય દિવાળા ફૂકીને, ત્યાં તમે કાંઈ કરી નથી શકતા. અને અહીંયા અમારો ખેડૂત મરી જાય છે, ત્યાં તમને શું થાય છે, શું ઝાટક્યા વાગે? હવે તો અમારો સંયમ ખૂટ્યો છે.
અમારો સંયમ હવે અમારી ધીરજ બધું ખૂટી ગયું છે. તમને આવનારા સમયની અંદર આ જગતનો તાત જવાબ આપશે સંગઠિત થઈને. એની કરતા બેટર છે કે તમે તાત્કાલિક ધોરણે જો આ બેનની પણ પીડા છે, એને ક્યાંક ને ક્યાંક લગભગ ભાગ્યું રાખ્યું છે.
કાઢવા વખતે તો શાળા ઈઝના દાડિયા જ હોય અને આ પાછા અત્યારે દાડિયા કર્યા કાઢવાના. બોલો, આમાં અમારે શું ખાઈ લેવું? આમાં અમારો પાક છે.
આમાં શું ખાય, આમાં તમારો ભાગ હશે.
હા, તો આમાં અમને શું મળે કહો?
બધ
પહેરેના લુગડા લઈને જાય તો થાય.
તમે વિચાર તો કરો, આ બેનની વ્યથા જુઓ તમે. આ માત્ર ખેડૂતની ને, આવા ભાગ્યા ફાર્મે રાખવા વાળા.
ખેડૂતને તો કહેવાનું કે બહાર કાઢ નાખો, એટલે અમારે તો દાડિયા કરીને કાઢવાનું જ તી. બોલો, તે આ બકરાય ને ખાતા, કઈ ગાવું ને.
આ કાઢવું તો પડે, શું કરવાનું? ગાવું નથી ખાતી, જો ઈ દોડવા મળે. જો આ ગાવું હે પાથરા બહાર કાઢા.
આ પાછા કાઢ્યા, પાછા પાથરા બહાર કાઢ.
એક અપેક્ષા એક ભાઈ કાંઈક નવું વાવેતર કરીએ, બહાર તો કાઢવું જ પડે, ખેતર તો ખાલી કરવું પડે.
વાવેતર કરવા હાટુ તો બહાર કરવું પડે ને એમ.
આ બધા ખાલી કરે છે ખેતર, અને સરકારના પેટનું પાણી હજી હલતું નથી.
હા, કેવડી મહેનત.
હજી તો કઈ નાણાં મંત્રાલયને એલા ભાઈ તમારે આમાં ખેડૂતને આપવું હોય તો બધે પૂછવું પડે, ત્યાં તમારા બજેટ ખોરવાઈ જાય. તમારા ઉદ્યોગપતિઓના લાખો અરબો કરોડના દેવા માફ કરવા હોય તો એ તમારે કોઈની પરમિશન નથી લેવી પડતી. શરમ કરો, શરમ જરાક નેતાઓ. હું તો સેલ્યુટ કરીશ ઓલા કુમારભાઈ કાનાણી, સુરત વરાછા વિસ્તારના ધારાસભ્યના જેવીભાઈ કાકડિયાને, કે ભાજપમાં રહીને ભાઈ થોડુંક સત્તામાં રહીને બોલવું પડે, ન્યાયિક રીતે તો બોલવું પડે ને. અને જનતા મોટી છે હો ભાઈ, સરકાર મોટી નથી, જનતા મોટી છે, એટલું ક્યારે ભૂલતા નહીં.
દસ લાખ રૂપિયાની નુકસાન આવી, એક દોઢું લેવા પણ નથી.
એક દોઢવું લેવા પણ નહીં. જો મહેનત કરે, બકરા મૂકી દીધા, ગાવું મૂકી દીધી,
બકરા મૂકી દીધા, ગાવું મૂકી દીધું. આમ ઉપર જતા આ બધા મજૂર કિરાય પાંચસો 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 રૂપિયા લે આ બધા.
ઉપર દાતા આ મજૂર કર્યા, આ બહાર કાઢવાનું. હા, પાંચસો તો લે જ મિનિમમ અત્યારે.
અત્યારે વીઘે અઢાર હજાર રૂપિયા તો ખાતે સડી ગયા.
હા, અઢાર વીસ હજાર રૂપિયા તો ખર્ચો સડી ગયો વીઘે. જુઓ આ પીડા જુઓ તમે. આ જગતનો તાત બોલે, કોઈ ખોટું નથી બોલતો. આમાં કાંઈ નથી કાંદો કાઢી લીધો, કાંઈ નથી લઈ લીધું. તો તમને શું તકલીફ થાય છે? તમારા પેટનું પાણી કેમ નથી હલતું? તમને શું દુશ્મની છે આ ખેડૂતો જોડે કે એટલી એટલી માંગણી કરે તમારા ધારાસભ્યો, તમારા મંત્રીઓ, તંત્રીઓ, તમારા સાંસદો, ખુદ સીએમ આપણા, મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આપણા આંટો મારી ગયા ગીર સોમનાથ જિલ્લામાં, અન્ય જિલ્લામાં ખેતરે જઈને જોઈ આવ્યા છે. તો હવે તમારે કોની વાત છે એમ હું કહું છું. આમ તો જુઓ તમે, થોડીક શરમ કરો, થોડીક શરમ કરો. અને તમે ખેડૂતનું કાળજું દુભાય છે અત્યારે, આંતરડી દુભાય છે ખેડૂતની. ખૂબ દુઃખ લાગે છે આ બધું જોઈને. જો આ આ જોઈને ખૂબ દુઃખ લાગે છે. આ બહાર કાઢવાના દાડિયા કરવા પડ્યા. એલા ભાઈ, ખેડૂત માંગે નહીં પણ સિચ્યુએશન એવી થઈ છે એટલે માંગવું પડે છે એમ હું કહું છું. આ એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, કુદરત રૂઠી છે યાર.
અને હું એવું નથી કહેતો કે ભાઈ તમે એટલા જ આપી દો, પણ તમારે જે દેવાનું હોય તમે તાત્કાલિક જાહેર કરો. વિરોધનો વંટોળ વધતો જાય છે. અત્ર સર્વત્ર વરસાદ તો થયો, નુકસાન થયું, પણ અત્ર સર્વત્ર વિરોધ એ છે તમારો. એમાં તો તમે આંખું ખોલો તમારી. આ તમારે હત્યાવીની ચૂંટણી નજીક આવે એની કોઈ પરવા નથી, તો એનો સીધો મતલબ એવો થાય છે કે તમે કાંઈક ને કાંઈક ટેકનિકલ આ મોડર્ન યુગમાં એવું કાંઈક યુઝ કરીને તમને ખબર છે કે આપણે જીતવાના, એવું કાંઈ તો નથી ને એમ. આ તમે વિચાર તો કરો, આખા ખેતરમાં બકરા ચરે, ભેંસું ચરે, ગાવું ચરે, આ બાર ઢગલો. અને હજી તમે ભાઈ ભાવેશભાઈ કસવાળા જય કિસાન, મૌલિકભાઈ માલાણી જય કિસાન, મનસુખભાઈ વેકરિયા જય કિસાન, અભાભાઈ ચુડાસમા ભાઈ કયું ગામ છે? આંબડી ગામ છે. અમારું જ આંબડી ગામ છે, કોઈ બીજું ગામ નથી, અમારું આંબડી ગામ છે. મૂંઝાયેલા ખેડૂત જો તમને બતાવું, જેની મગફળી છે એની પાસે લઈ જઈશ. બળદ આંકવા તો વિચાર કરે છે, એનો ચહેરો જોવે તમે, એના હાવભાવ જુઓ ચહેરાના, તો તમને કઈ ખબર પડે. જુઓ જુઓ આ હજી બળદ ગાડું ભરીને જુઓ તમે. આ કોઈ કાંઈ ખળે કાઢવા નથી લઈ જતા માંડવી, અને બહાર કાઢ્યા માલના મો માલે નથી ચરતા. મિત્રો વિડીયો શેર કરજો અને આંધળી મૂંગીને બેરી સરકાર સુધી પોગાડો, એને આંખે આડાથી પાટા ઉઘડે. અમે રોજ ધુઆ ધોકાવી છેલ્લા પંદર દિવસથી, પણ આ સરકારને તાત્કાલિક હું તમને કહું, શરૂઆતી સ્ટેજમાં જ્યારે થોડોક વરસાદ પડ્યો ત્યારે સીધા ખેડૂતોને ખુશ કરવા જોઈએ તો આ અમુક ખેડૂતો સુસાઇડ કરવા માંડ્યા, એ કરે નહીં. અને તમારે ઈશ્વરે આપ્યું હોય ને મોટા ઉદ્યોગપતિઓને એને, તો તમારા કાંઈ નહીં તો હું કહું તમારા પરિવારના કોઈ ખેડૂત અત્યારે દુઃખી હોય ને તો એને તમારે મદદ કરવી જોઈએ. હું સેલ્યુટ કરીશ ઓલા બિલ્ડર કુંભાણી, નામ તો મને ભૂલાઈ ગયું, અમદાવાદના બિલ્ડર છે, એને બાદલપુરને એવા ચાર ગામ દત્તક લઈને એણે જાહેરાત કરી. સરકાર તો શું કરતી હતી? અમારા જ પરિવારના ચોડવડિયા બાબુભાઈ જીરાવાલાને હું સેલ્યુટ કરીશ, સેલ્યુટ, કે એણે ઓગણીસો પંચાણું વખતનો જે વિવાદ ચાલતો હતો એના ગામમાં જે નોડિયું નહોતું મળતું બેંક તરફથી, એ વિવાદ સુલઝાવ્યો. ખેડૂતો દેવું ભરવા માટે સક્ષમ નહોતા, આખા ગામનું દેણું ભરી દીધું. એને ઈશ્વરના કુદરતના આશીર્વાદ મળે. અને આ કુદરત ખેડૂતનો નિહાપો લાગશે હો. આ હતેવીમાં તમને કુદરત જ જવાબ આપશે, બધાને માઇન્ડ ફેરવશે, ડાયવર્ટ કરશે. એના કરતા બેટર છે કે તમે તાત્કાલિક કોઈ સારી ઘોષણા કરો, જાહેરાત કરો અને ખેડૂતને ખુશ કરો ને મરતો અટકાવો. અને તમારા પરિવારમાં કોઈ એવો ખેડૂત હોય ને એટલું બધું નુકસાન થયું હોય ને તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપીને એને આશ્વાસન આપજો, એનો જુસ્સો વધારજો કે વરહ હારે બહુ થોડા હાર્યા છીએ, મહેનત કરી લેશું. અને તું તારે ટેન્શન લેમાં, તારા પ્રસંગ કે કાંઈ પણ હોય અમે સામૂહિક રીતે બધાય વ્યવહાર કરીને ઉકેલી દેવું. થોડું થોડું ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપજો, ઈશ્વરે આપ્યું હોય તો.
તમને ધંધા ઉદ્યોગ વ્યવસાયમાં ખૂબ બઢતી આપી હોય ને ભગવાને, તો તમે ગામડા તરફે જોઈજો. કાંઈક ને કાંઈક આ ગામડું તમે તમે આ ગામડામાંથી જન્મીને ગયા હશો બહાર. ભાઈ રાઠોડ વજીરભાઈ, લાલુભાઈ સગર જય કિસાન, જીતેન્દ્ર ભાઈ જય કિસાન, પ્રશાંતભાઈ પાચાણી જય કિસાન, નરેશભાઈ રાઠોડ. ગંડુ રાજાનું રાજ છે. પણ એવું જ છે ને ભાઈ, હજી તો વિચારણા કરે છે યાર. નાણાં મંત્રાલયને પૂછવું પડશે. અમે સમજીએ કે ભાઈ તમારે બધું જોવું પડે, વિચારવું પડે, પણ ખેડૂતનું હોય ત્યારે જ વિચારવાનું એમ. આ કેટલાય ઉદ્યોગપતિઓ દિવાળું ફૂકીને ભાગી જાય છે, રફુચક્કર થઈ જાય છે, ત્યારે તમે વિચારતા નથી. આજ આતડી દુભાઈ અમારી. જોવા અહીંયા ઊભા છે, જુઓ તમે પૂછો કેટલું નુકસાન. આ ત્રીસે ત્રીસ વીઘામાં ગાયું બકરા મૂકી દીધા.
બધાયમાં બીજું શું કરવું?
પણ ભલે ને ઉગેલું તો ઉગેલું, થોડું ઘણું કાંઈ
ઉગેલું પણ કંઈક કોટા કોટા વેપારી લેવા, વેપારી લેવાના ચાલો કોટા કોટા કરી
કોણ લે આ વેપારી લેવાનું? તો પણ આને સરકારે જાહેરાત કરી કે એખો પચવી મણ લેવું, આમાં કાંઈ થાય એમ નથી.
એમ કે હસોડું બંધ રાખો બાપા, હસોડું બંધ રાખો.
બંધ રાખો નહીં હસોડો, આ તમારા નાટક. જયારે જાહેરાત કરવા નથી તો એ ન કરીને, હવે જે કરવાની છે એ નથી કરતા જાહેરાત, આ સહાયની દેવા માફીને અને એકોન પછી મણ માંડવી લેવું.
હા, ને એના કાહેરા તો કોઈ માપ જ નથી દેતા.
તો અરબો કરોડો રૂપિયા ખર્ચી નાખે છે. પ્રધાનમંત્રી આપણા પનોતા પુત્ર ગુજરાતના કહેવાતા, પનોતા ઉપમાન ઉપનામ ક્યારે આપ્યું હોય કે ખૂબ લાંબા સમયે કોઈ પુત્રનો જન્મ થાય ને જે દીર્ઘ આયુષ્ય વાળોને ખૂબ એવો એને ઉપનામ આપ્યું છે.
હા
એ આવ્યા હતા કેવડિયા કોલોની.
હા હા
તો એટલું નુકસાન હતું ગુજરાતમાં, ગુજરાતે મોટા કરીને ત્યાં મોકલ્યા તો એને તો બે શબ્દો બોલવા હતા ખેડૂત બધાને પોતાનું,
નહીં, કોઈને પોતાનું પોતાનું થઈ જવું જોઈએ. બધા પોતાનું થઈ જાય એટલે જય સીતારામ.
નકર એનાય ધારાસભ્યો મંત્રીઓ સાંસદો બધા
નહીં એમ નહીં, આમાંથી છોકરાને એક કિલો માંડવી ખાવા ન મળે એ તો વિચાર કરો, તોય કોઈને આમ આખી જ નથી ઉગડ.
તોય આંખ નથી ઉઘડતી.
એક કિલો માંડવી અમારા છોકરાને ખાવા એ તો અમારે બહાર જવાનું છે હવે.
ખૂબ દુઃખ લાગે છે મિત્રો, ખૂબ દુઃખ લાગે છે. બહુ દુઃખની વાત છે કે આ સરકાર કાંઈ જોતી નથી. હામું તમે વિચાર તો કરો યાર, આ નહીં દેખાતું એને. અને આ માત્ર અમારી આંબડી ગામની પરિસ્થિતિ નથી,
એ તો આ ગુજરાત ઘણું ખરું.
આ ગામડે ગામડે આ સ્થિતિનું નિર્માણ થયું છે. ભાઈ ભાવિકભાઈ જય કિસાન, ચૌધરી કલ્યાણભાઈ જય કિસાન, શેખડા જાવીદભાઈ જય કિસાન, પ્રતાપભાઈ ચુડાસમા જય કિસાન, ભૌતિકભાઈ નસીબ જય કિસાન. કાંઈ નહીં મિત્રો, આપણે સંગઠિત થાવ. કોઈ પણ પક્ષ કે પાર્ટી આપણો અવાજ ઉપાડે તો આપણે એને ખેડૂત તરીકે સપોર્ટ કરવાનો છે. અને આ ખેડૂત માત્ર એક પરિવાર નથી, આખો વર્ગ છે, બહોળો સમુદાય છે. તમે યાર એક સમાજનું આંદોલન થતું હોય જો સરકારને ઝૂકી જતી હોય તો તમે એક કેમ નથી થતા? યુનિટી કરીને તમે અવાજ ઉપાડતા શીખો. સરકાર જનતા મોટી છે, સરકાર મોટી નથી. હજી કહું, જનતા મોટી છે મિત્રો.
ચલો મિત્રો, આ તો બધું દુઃખની વાત.
આ તો માલપા હળગ્યામે નથી, નકર હળગાવવું જ છે, પણ હળગ્યામે નથી. હાવ ગારો અને બધું કીસા કીસા થઈ ગયું, નકર આગળ અહીં નહીં હળગાઈ દે. આ બધું
હળગે એમ નથી, વિચાર કરો, હળગે એમ.
ભેગું કરવાની મજૂરી ચડાવવી પડે, ભેગું કરવાની મજૂરી, એ તો વિચાર કરો.
આ તો વધારાની આમાં જે હતું એ બધું નાખી દીધું, અમે કઈ ખોટું નથી કહેતા.
આ ધૂળ છે ને એની હિસાબે હળગતુંય નથી.
આ ધૂળ છે એને હિસાબે હળગતાય નથી આ પાથરા. જુઓ
નકર તો હળગાવી દઈ તો આ બહાર કાઢવાના દાડિયા થોડા હોય.
તો આ બહાર કાઢવાના દાળિયા થોડા કરવાના હોય છે, ન્યા ન્યા ઢગલે હળગ.
આ બહાર કાઢવાના દાડિયા છે, પાછા કરવા પડ્યા.
આ ધૂળને લીધે બીજેપી ના એકસો છપ્પન છે, પણ કોઈ નહીં.
બોલો, કાઢવાના તો ભેગી કરવામાં તો દાડિયા કર્યા, પાછા દાડિયા નાખવા પડ્યા. તો ભાગ્યાને તો દાડિયા કરવાનું કીધા એટલે કરવા જ પડે.
હા, કરવા જ પડે.
આ તરી વીઘાનું એક ઠેકાણે તો પાડવું જ પડશે, જગતું નથી નકર તો હેગવી.
આ છપ્પન ની સાથી વાળા એક કોઈ એમ કેમ નથી કહેતા કે ભાઈ તમે સુસાઈડ ન કરો, તમે ચિંતા ન કરો, અમારો છ મહિનાનો પગાર અમે તમને આપી દેવો.
ભાગ્ય શું ખાઈ લે? આમાં અમારો ભાગ છે તો શું ખાઈ લે? ખેડૂતને કાંઈ હોય તો ભાગ્ય
હા, પણ ભાગ્ય શું થાય?
ભાગ્યાએ હું ખાઈ લે, પણ એની વ્યથાન વેદના સાચી જ છે.
લે. આખું ચોમાસું આઠ આઠ વખત નેદું હોય, ખાતર નાખ્યું હોય, એટલા દવાના પોપ ઢેડાય તો શું કરવાનું?
ઢળ્યા હોય પણ શું કરવાનું? આ આમાં ખેડૂતે શું કરે ને ભાગ્યાએ શું કરે?
બોલો, ખેડૂતને કાંઈ ન મળ્યું તો તો ભાગ્યને શું આપે?
ભાગ્યાને શું આપે બિચારા? ખેડૂતે ચિંતામાં. ભાગ્યાએ કાંઈક ને કાંઈક સમજે છે કે ભાઈ ખેડૂતને કાંઈ નથી મળ્યું તો ભાગ્યાને શું આપે, એ પણ સમજે છે. પણ આ જાડી ચામડીની સરકાર સમજતી નથી યાર. આવી કપરી પરિસ્થિતિની અંદર એને સમજણ નથી આવતી, એને આંખ આડાથી પાટા નથી ઉગાડતા.
તો આ સાતસો મણ માંડવી.
કોણ જાણે એને હું તકલીફ છે, હું પેટમાં દુખે છે. જે જાહેરાત કરવી હોય તાત્કાલિક કરો ને. અત્યારે ખેડૂત મહા મુસીબતમાં છે, નવું વાવેતર કરવું છે. આ તમને વાસ્તવિકતા બતાવું છું કે આ બહાર કાઢી રહ્યા છે, એના ઘરમાં કાંઈ નથી, વ્યાજવાય કોઈ નથી ધીરતું. અત્યારે જે ધિરાણ લેવાનું એ લઈ લીધું છે, હવે એમાંય કાંઈ વધુ નથી મળે એમ બેંકમાં. સારું મિત્રો, આ તો બધું હાયલા કરવાનું, પણ આપણે એકત્રિત થઈશું.